હેલો મિત્રો, તો ફાઇનલી આપણે કામ ઉપર અત્યારે પહોંચી ગયા છીએ અને ચણતર કામ કરવાનું છે. તો જોઈ લો આપણું ચણતર.
હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. જો આપણે સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને ફ્રેશ થઈ ગયા છીએ અને ચા પાણી પી લીધા છે. આજે તો કાંતિ કામે વ્યા ગયા છે, ટિફિન ભરી દીધું હતું. અને જો આજે તડકો સારો છે અને કામ ઘણું છે આજે. ને ભાઈઓ આ બાજુમાં એના કાકા પાસે રમે છે ને આપણે ઉઠી ગયા અને ફ્રેશ થઈ ગયા, ચા પાણી પી લીધા છે. બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો બધા? મજામાં જ છો? અને હાલો આપણે જો આ બધું કામ કરવાનું છે, વાળવાનું ને એવું. અને જીનું તો હજી ઉઠી છે, એ કાંઈ ઉઠે નહીં અત્યારમાં. તો હાલો આપણે આ બધું કામ કરી નાખીએ. આજે ટિફિન ભરી દીધું, કામે જાય છે.
હલો મિત્રો, કેમ છો બધા? મજામાં? મારો વીડિયો જોતા હોય મજામાં જ હોય આમ તો. આજે હમણાં વરસાદ હતો તો 2-3 દી તો રજા હતી. આજે એવું લાગે ખરા જેવું છે, હવે જાય જ છીએ. પછી ત્યાં જઈને ખબર વરસાદ આવે તો પાછા. એમાં અટાણું એક મજૂરી ના પડી એટલે તાણ ભોગવવાની છે. હાલો, ઈટું નખાઈ દીધી છે કાલે અને આજ કીધું ચણતર ચાલુ કરવાનું છે. તો ચણતરનો વીડિયો આજ બતાવીશ તમને સણવાનું.
સરસ.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે કામ ઉપર અત્યારે પહોંચી ગયા છીએ અને ચણતર કામ કરવાનું છે. તો આપણે એક ઠેલીનો માલ પૂરો કર્યો. આ એટલું શેણું આ બાજુ તો આપણે બાંધતા હતા અને આપણે કિશનભાઈ શણતા હતા આ બાજુ. એટલે આ પાછા બે માલ નાખ્યો ને પાછા બે લાગી ગયા ખાપવા, મળ્યા ખાપવા. નેમિશને આજ પોરો જ છે. કાને મિશ્યા? આ તો નેમિશનો પોરો, કારણ કે જો આ કિશન કામ કરાવડાવે, હું કામ એક મજૂર છે એટલે કામ કરાવડાવીએ અમે. તો ખાપી નહીં.
હાલો રજા ને.
હાલો હાલો, હું ખાપું થોડોક. હાલો પકડ કિશન, હાલો પકડ.
લાવો ભાઈ, લ્યો. એ ભાઈ.
તો હમણાં કાપી નાખવાનો માલ, પાછો મળ્યો સડવા. આ વરસાદ છે નહીં, હમણાં 2 દિન રજા રહી ને એનું આજ કામી લેવાનું. અમે જ્યાં મજૂરને એમ કામ કરાવીએ અમે રોજ કામ કરાવીએ.
તમારે કોઈને દેવું હોય સણતર કામ, પ્લાસ્ટર કામ તો કોન્ટેક્ટ કરજો.
હા, તો આપણને કહેજો, આપણે સરસ મજાનું તમે ખુશ થઈ જાવ એવું કામ કરીએ.
હેલો મિત્રો, જો એક વાત કહેવાની હતી કે જો અમારે છે ને અહીંયા ગામડામાં રહેતા હોય ને તો ખડ ને બધું થાય ને તો જો આવી ઈળું બહુ આવે. જો આવી, જો આવી, જો આ બહુ ઝેરી કહેવાય. આ ઈળું આવે ને તો જો આના આ ઉપરના જે રૂસડા રહ્યા ને, આ જો એ હાથમાં ઘરી જાય ને તો ખંજવાળ આવે અને અમુક અમુકને તો ઝાડા ઉલટી થઈ જાય, એડમિટ કરવા પડે. આ બહુ ઝેરી કહેવાય. અમારે દવા છાંટવી છે, ટાઈમ નથી રહેતો, બિચારા એકલા કેટલું કરે, કામે જાય, ઘરનું કરે ને કાલે જ હજી જીનું હાથમાં સોટી ગઈ હતી ને માંડ માંડ એને એવું કાઢીને આખો દિવસ બિચારીને મજા ન રહી અને ઝાડા થઈ ગયા. તો ધ્યાન રાખજો, કોઈ જો ગામડા વિસ્તારમાં રહેતા હોય તો આવી ઈડુનું ધ્યાન રાખજો. હાલો મિત્રો, જો આપણે બેસી ગયા છીએ જમવા. જમવામાં તો રીંગણાનું શાક છે, પાપડ છે, રોટલી છે અને અમારે ભયું જો છાશ લઈને, છાશ પીવી છે? જો અમારે ભયુને છાશ બહુ ભાવે એટલે એ છાશ પીધે રાખે. અમારે ભયુને બહુ છાશ ભાવે, બહુ છાશ ભાવે છે, બહુ છાશ ભાવે. તો હાલો આપણે જમી લેવી. તો જો આપણે થોડી વાર આરામ કરી અને ઉઠી ગયા છીએ. અને જો મેં તો આ બધા કપડાં લઈ લીધા હતા, આ 2-3 દિવસના ભેગા થયા હતા, એ વાળું છું. અને ભયું ઉઠીને અહીં બેઠો છે. ભયું, એ ભયું બહુ ઊંડો વિચાર કરે છે નહીં ભયું? જો ભયું, એ છોકરા, ભાઈવડા. એવું શું છે? તો એ ભાઈ કાંક વિચારે છે, હવે ખબર નહીં, વિચારીને કાંક કહે આપને. તો એ આપણે કપડાં વાળી નાખી તો એ વિચારી લે, બરાબર? હાલો મિત્રો, જો અમારે ભયું આવ્યો છે અને એનો મોટો ભાઈ છે, આરે ભાગ લેવા ગયા તા.
કાકી,
તો જો આ છે ઈ એનો મોટો ભાઈ છે.
આમ આમ કરી દે. હેલો ફ્રેન્ડ. કાકી, કાકા, મમ.
ભયું ક્યાં ગયો તો? મમ લેવા ગયો? કોની હારે ગયો તો? કોની હારે ગયો તો? હા, ઈ પણ કોની હારે ગયો તો? ભાઈ કેવાય.
ભાઈ અરે, ભાઈ અરે, કોની અરે? ભાઈ તોડ દો ભાઈ કે આ ભાઈ. કાકી, કાંઈક નહીં કાકી, કાકી. આ ગાય જો આમ સરવા ગઈ, આમ કીધે સરવા ગઈ. કાકી, કાકી, મેં ખાવાનું થયું લાગે.
હાલો મિત્રો, જો આપણે બે ગયા છીએ જમવા. જમવામાં તો ગીતાએ આજ વાનગી બનાવી છે. વાનગીમાં તો ફાડા લાપસી બનાવી છે, ભજીયા બનાવ્યા, ચટણી બનાવી અને સાઈઝ છે. આમ તો જીભડો તો આવડો મોટો છે, પણ આમ જમવાનું બહુ
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता।
ટેસ્ટી બનાવે છે, મસ્ત બનાવે. એકવાર તમે બધા જમવા આવો, સ્વાદ લ્યો, બહુ મજા આવે છે. જો આમાં કાજુ બદામ કિસમિસ નાખીને એક ગ્લાસ લાપસી બનાવી છે અને ભજીયા ટેસ્ટી બનાવ્યા છે એક ગ્લાસ. અને ક્યારેક આવો અમારા ઘરે, ગીતાના હાથનું ખાઓ, બહુ મસ્ત જમવાનું બનાવે છે, બહુ ટેસ્ટી બનાવે છે. હું તો જો આ તો 45 કિલોનો 58 કિલોનો કરી દીધો, સારું સારું ખવડાવી ખવડાવી મસ્ત. કેમ ગીતા?
કેમ કીધા, હું કેવું તારે?
હવે એ તો એની વિચારધારા પ્રમાણે આપણે તો છે ને જે રીતે રહેતા હોય એ રીતે રહેવાનું હોય, બરાબર? બાકી તો કાંઈ હોય નહીં. તો અહીંયા આપણે ભયુભાઈ જમે છે. જો ભયુભાઈ તો ભજીયાનો ભૂકો કરી નાખ્યો છે અને અહીંયા આપણે જેનુબેન. તો હાલો બધા જમવા. ભયુભાઈ ક્યારના કહે છે હાલો હુઈ જાવી. તો જો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને હા, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.